જા દે વાયો. જા દે જા દે જા દે જા દે.
ચડી જા જવા ગયો.
બાય બાય બોલ્ટ કરી દેજો, બે ને કરી દેજો, બરાબર? પડે નહીં. હા, તો ના આવે.
બસ બસ.
એટલો બધો બહાર રહીએ રમેશ?
હા ના ભાઈ, આ તો અટાણ પડે નહીં એટલે બોલ મારો જૂના હોય તો બોલ
ચેક તો ભલે, મેં નકર તો હજી રીચ મોટર તો અહીંયા આવશે ને.
બોલ મારવાના ને એક નિકાલ દો, એક નિકાલ દો.
એ બહાર ગયો તો આ બહાર કાઢવું પડે.
પડે નહીં.
હા, એટલે જ વાત છે.
હાજી, બોલ્ટ બે બોલ્ટ દો.
કપલર આવડું આ હાલી જાય કે ઓલો ચાવીનો એક બાર તો વાં પડ્યો તો, એ વાં પડ્યો ચાવી.
હે ક્યાં? હા તો હાલી જા, કાંઈ નથી
એટલે ઓની આરે ઓલી મોટર આરે સેટિંગ છે ને એમ.
છે ને મોટર નહીં છે બાપા, નહીં હોય તો ગ્રાઇન્ડરમાં લાવું કરી નાખશું.
હા તો હાલે.
ખાસા જ ખાલી પોળા ખાકડા હોય ને, બે બોલ મારી ને કાંઈ આવી જાય છે. હા, અને
આ રસા તો બરોબર જ છે ને, રસામાં તો વાંધો નથી કંઈ.
મોટર મારી
બે જ રસા આમ ચાર? હમ ચાર છે ને, મેં કીધું બે જ રસા હે એમ.
બે જ હોય ને આમ તો આ છેડો નો છેડો.
હમ
આ ચડાવી દેજો અંદર, એટલે સીધા થઈ જાય હાલે એવા.
હા, એ જેક બેક ને બધું ઓલા એ ચડાવી દેજો એટલે સીધા એ બધા હાલી જાય.
અને એક આ ચડાવી દેજે, એક આ લઈ લે.
ઓલી મોટર એ ઉપર લેવાની છે ઓલી. હા, પાંચ પિસ્ટન વાળી હે ને, હા એવડી ઉપાડવાની.
બસ આમ નહીં પોહા થઈ.
થોડા ડબ્બામાં જોજો. એ ડબ્બો છે કે
આ એર પાઇપના ટુકડા હારા
યા
આવડા પૈડા
નાના હે.
નહીં, ઓમાં રોટેશનમાં ને એમાં હાલે ને એમ ઈ કંઈક એના ઓલા ટુકડા.
રોટેશનમાં મોટી પડે ને ભાઈ,
અરે બે ટુકડા ઓલા કરી નાખવાના નવ નવ ફૂટના એમ.
એ તો કરી નાખો.
ઓલા લેવા એર પાઇપ બધા માંથી કે હજી લેવાનું બાકી?
ગાડીની જાય એટલે એની જ ચડાવી.
હા, લઈ લેજો ને પાછા અહીં ચેક કરવા હો રમેશ.
બાકી મોટર ને ઓલું બાકી કઈ આજે નાની નટુ કાપી પાઇપ પડ્યા
હસુભાઈ કોથળી લઈને ગુંદા તો ઉતારી લે. મોટર તો જો રીમન આવડી રહી ને, આ હાવ નવે નવી જ છે બરોબર. અને ઓલી ટોપ છે. અને ઓઇલ છે ને, ઓઇલ ઓલું તું કહેશ ને કાઢેલું ઓલું છે ને, એ કદડો નથી નાખવો. ગેર ઓઇલ અહીંથી કાઢું થોડુંક લઈ લેવું બરોબર. અત્યારે પછી વાત સી ઓઇલ ઓમાં ભર્યું નથી. સી ઓઇલ છે ઓલા કેરબામ?
મને
નકર બે મોટરમાં એ ઓઇલ નાખી દો. આમાં તો હશે જ ઓઇલ, પણ છતાંય નાખી દેવાનું.
એ હોય તો સારું કામ ગેરો ના ગેરો પાત્રો પડે કાઢ નાખે આગળ.
ઉડી જાય
ભલે ને અત્યારે ગેર ઓઇલ થોડુંક નાખી દો, કાં પછી ગ્રીસનું થોડુંક નાખીને રાબડું કરી નાખજો એમ.
એટલે પૂછી લેવું, અહીં મળી જાય.
સી ઓઇલ તો અહીં લગભગ નહીં હોય કોઈ પાસે. ઓલા ગુંદાઓમાં સારા એમ તો લાગે, ઓલા બીજામાં.
મોટા લઈ ગયો બી.
અને ઓલો અનિલ નવરો એમ કહેતો હતો તો બોલાવી લેવાય ને.
અનિલ.
અને ભાઈ
હવે ક્યાં ધુવાડો કાઢે જોવે છે.
હવે નથી કરતો.
ઓલો ઘણી ઊંધી આવે
હવે તો સારું હાલ, કારણ કે ઓલી એક ગાડીમાં જે ફેરફાર કરવો પડે એમ છે, એટલે જોવે છોકરા
તો ડીલર મળે જાય.
ધનાને એવું લાગે તો પછી એવું લાગે ને તો એમાં ફેરવી નાખશું ને. એમાં છે ને ગણેશને એને બેન એમાં મૂકી દઉં એવું લાગે તો. કનુભાઈ વાર ગાડી હતી ચૌદ ચોરાસીમાં.
ત્રણ ચાર જણા આવે એમાં ડીલર મળે જાય.
હા તો વાંધો નહીં હાલ, તો એ આડાવરા પછી ફેરવી નાખ બીજું. તારે આમાં તો ચોવીસ કલાકનું જ કરી નાખજો.
અઢાર ઓગણીસ પંદવાલ છે. અઢાર ઓગણીસ પંદવાલ.
હવે આવી ગયા.
આમાં હું પેડિશન એક ઓલો તૂટી ગયું હે, આમાં પેડિશન તૂટી ગયું
હમ હમ
તો કાપીને કાઢવું પડે એમ છે એમ નહીં? બીજું ચક્કર આમાં પડ્યું નથી ને હારા પેડિશન વાળું જોઈ લે તો. ઓલો કાલ સામાન ક્યાં આવ્યો
હા,
ઓલો, તો એમાં નથી એકે પડ્યું
માલ સામાન આવ્યો ના. પેડેશન પેડેશન બેરિંગ તો છે.
પેડિશન? નહીં, એ આખો ભાગ નથી આવ્યો ને આમાં કે નકર મેં કીધું સીધું સેટિંગ.
ના, એ નથી આવ્યો. આપણું આવ્યો નથી.
પેડિશન તો આરીએ તો પછી આમાંથી પેડિશન એવું લાગે તો કાઢી લેવાય ને, સારું હોય. જે આવડું આ પેડિશન ઓલું નીકળી જાય ધીમે,
હમ
આ રહ્યું ને ચક્કર વાળું, એવડું નીકળી જાય.
ના,
આ પૈડાય છે આ પેડિશન, એ જોઈ લેવાય ને હારા કેવા આ નીચે પૈડા એમને ખુલ્લા ઈ. હા, એ કેવું પેડિશન છે?
રેડી છે.
હા, તો એ પેડિશન નાખ દેવાય ને બીજું હું
એના વેલ્ડિંગ કાપવું પડે તો નીકળે.
એવું. હા, અને આમાં ચેન નીકળ્યું ને એવું પડ્યું હોય પછી ફેરું રાખજો, એમાં સ્પેરમાં કામ લાગશે. ઓલું ચેન ને પડ્યું હોય ને.
બીજો આપણું છે.
બીજો ડબ્બામાં.
જે આ બધા વાલ ના રહીએ ને, આ બધા એક તારા હે ને વાલ બધા કામ લાગી જાય ગમે તે ક્યાંય બદલામાં.
ક્યાં વાલા?
આ આ બધા નોખા પડ્યા ને અમુક મોટરા કે હા મોટું ના
હા, મોટરમાં હું તો ઓલો વાલો.
ના ના.
અને પિત્તળના બે સક્કર તમને લીધા થાય.
હા, એ લઈ ગયો.
હે,
ઓલા નીકળેલા હતા ને, હમ બધા લઈ ગયા.
પિત્તળના.
હમ દે દીધા ને ઓલે પિત્તળના ચક્કર.
હા, એમ મેં કીધું અહીંથી આ બીજું કોઈ કીધું કામ છે, ત્રણ ત્રણ ચાર ચાર કિલો વજન.
ના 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 ના, પિસ્ટન ઓલા એલ્યુમિનિયમના જે પિસ્ટન હતા એ, પિત્તળના ચક્કર બધું લઈ ગયા.
હા, એમ હું એ જ ગોતું. મેં કીધું
ના, બીજું કોઈ નથી, એ તો બધું અહીંથી ઉપર લીધું હતું બધું આખો ઓલો.
આપણે ધ્યાનમાં હોય તો ખબર પડે ને.
હા, આ પાનું ને બધું આમ દેવરાવી દેજે હવે છેલ્લે હારા હોય ને. જો આ હેમર પાનું હે કે રોડ પાનું હે?
એ તો એ પાનું લઈ જાય એમાં પાનું ઓલા પાના
એ તારા બોલ જોતો હોય તો આ કોથરીમાં જોઈ લેજે, કંઈક પૈડા લાગે હે. અર્પિત,
ઠલવી જ નહીં. અમે હારા હારા બોલ પછી છે ને છકડી ભરવાની જ છે, ભેગા લેતા જવાના.
જો આમાં આવી છે હજી ઘણા બોલ્ટ, એ નીચેમાં નાખ દે, પછી એ બધું હે ને ભરી લેવું.
યુ બોલ હંધાઈ સાપડા ભેગા કરી કરી સરખા કરી લેવાના. આ આ યુ બોલ હાલે જો, હા જાય એમ નટ ચડાવી દેવાના. એટલે હંધાઈ એ હંધાઈ સાપડા એ બોલ ને હંધી બધી કામ લાગી જાય. ટેપ તમારે જોઈ છે ભેગી ગાડીમાં? ગાડીમાં જોહે ટેપ તો એક લેતા આવજો. પચાસ ફૂટની છે, એ મોટી
મારે મેં કુવામાં ફોન હે. ચાલુ એક રહી જાય, શું કરીએ?
તો આ લેતા આવજો. કોદડાની પોઝિશન શું છે?
ગુજરાત નહીં ગાડીમાં.
તો તું અત્યારે ઓલો લઈ આવજે ને, ઓલો પાથરવાના ને મૂકી અહીં ગામમાંથી ને જ.
જમશું ભલે ને પડ્યું મને શું કા ભેગું હે બહાર કાલી કાઢે ને તો પાઇપ કાઢ.
પાઇપ કાઢવા.
ઈ જો આ મોટર ચડાવવાની હો રીમન, આ એરટેકની,
હા, એ ચલાવવાનું.
એક ઈ ને ગોલી પાટલી.
અને એક ઓલી પાટલી વાળી, બરોબર?
એક તો અમે લાવવાના, તો અમે નહીં વાળી.
ટોમી લેવાની છે.
વ્હીલપાનું તો હે ને?
એ પણ વાળી.
એ વ્હીલ પાના લઈ લે.
હા, તો એ નોખું કાઢ.
વ્હીલ પાના તો હજી ઓમાં ઓલા રૂમમાં પડ્યા હતા, રૂમમાં હજી જોઈ લેજે, તારે જરૂર વસ્તુ હોય ને એવી લઈ લેજે. અરે આવા ઓલા વાડીમાં ઓલો રહ્યો ને મકાન, એમાં, હા એમાં એ હતો.
ઓલા રૂમમાં.
અહીં વ્હીલ પાનું એક વા સામે દુકાનમાં પડ્યું હતું લગભગ.
ઓલો પટો નાખ દે ને જૂનો બેકો મશીનનો નીકળે એ બેકો નાખીને ઉપાડ લે.
કેટલાક ગુંદા ભેરા કર્યા.
હવે હવે જોતા છે ને હાથમાં મોટા ગુંદા હતા, મોટા.
આવા દે.
એ માથે ટકામાં નાખતો નહીં ગુંદા.
લઈને જઈએ રે.
અલે ગુંદા કોણ છે ખરા?
રેડી આવીએ.
હાલે હાલે, હું તો આવું છું. પછી યકો ઉતરો, પછી ક્યાં વાતો છે? હું બાકા ગુંદો ખાવો.
જો તારા હાથ પાન યાર ગુંદા લઈ લે બધા, કે તો બગડી ગયા છે.
ઈ બોલા હું કઈ ગયા.
આમાં છે જો, આમાં જી હારા છે.
ઈ એક ગાય દોસ્તો ઉભો ન્યા જાવ. આપણે તો આખો ગુંદો તોડી નાખે.
પેડિશન તો આમાં સારું હતું, ઈવડું જ ઓલું કરી નાખજો. આમાં પેડિશન એક ખુલ્લું પડ્યું જ તું સારું, એટલે એ રીમનને કીધું આમાં ચડાવી દેજો બીજું. એટલે ટાયર વાળાને ત્યાં રાખીને ઓલું કરવું જોઈએ ને. ટાયરનું હમણાં કીધું હે, જો મળી જાય તો ઠીક છે, નકર પછી પંચર
હા જા પરંપરા.
પંચર કરાવવું જોઈએ.